ભરૂચ વિધાનસભા વિસ્તારમાં આવેલી ભોલાવ જિલ્લા પંચાયત બેઠકના સભ્ય તથા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી દ્વારા ભોલાવ ગામના મૈત્રીનગર સોસાયટીઓમાં કોમન પ્લોટ ખાતે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા સજોદ ગામ હાલ પંચાયતની ચૂંટણીને લઈ અદાવત ઊભી થઈ રહી છે, જ્યારે એક સમયે રસ્તાના અતિક્રમક, જમીન અતિક્રમકની ફરિયાદ પણ કરાઈ છે, તો વિવાદ વચ્ચે વિવિધ ખેતરમાં જવાના માર્ગ ઉપર બનતા ધરતીનો તાતની હાલત કોફડી બની રહી છે. ગામની સરકારી નહેર વાળી પડતર જમીન માર્ગને તરિયા જતી મુખ્ય સડકને જોડીને ગામના ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર નજીક પાક્કા રોડને જોડીને આગળ હરિપુરા ગામની મુખ્ય રોડ સાથે જોડાણ છે, પણ વચ્ચે અન્ય રસ્તા જોડાણના વિવાદને લઈ કાચી ગામ ઘરેર પણ બની નથી. આ વચ્ચે વરસાદ બાદ પડેલા માવઠાએ આ માર્ગ ઉપર કીચડ ના ફેરવી દેતા ખાલી ટ્રેક્ટર લઈ નીકળવું પણ મુશ્કેલ છે, તો ભરેલું ટ્રેક્ટર નીકળે તો પલટી મારી જવાની દહેશત છે, જેને લઈને ખેતરોમાં કટિંગ માટે રાહત જેવી જોતી શેરડી તેમજ અન્ય પાક પણ કાપી બહાર લાવી શકાય તેમ નથી. રોડ ઉપર મેટલવર્ક કરી કામચલાઉ રોડ ઊભો કરવા માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે, તો રોડના વિવાદમાં વહીવટીતંત્ર અને ધારાસભ્યોની દરમિયાનગીરી કરી માર્ગ કાઢવા માટે પણ અપીલ કરી રહ્યા છે.
માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ મિસ્ત્રીજીએ સ્નેહ સંમેલન અંગેની જે આપ શ્રીને વાત કરી તે પ્રકારે આ સ્નેહ સંમેલન જિલ્લા પંચાયત પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આમ તો ખૂબ મજબૂત છે, પણ કાર્યકર્તાને સતત સક્રિય રાખવાના, પાર્ટીની વિચારધારા વધુને વધુ મજબૂત બને. તદુપરાંત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે અને 2047 સુધીમાં ભારત એક વિકસિત ભારત બને એ ધ્યાનમાં રાખીને એક એક કાર્યકર્તા, પાર્ટીના શુભેચ્છકો અને 2047 સુધીમાં ભારત જ્યારે મજબૂત બને ત્યારે એક પણ કોઈ પાર્ટ, એક પણ કોઈ ક્ષેત્ર પાછળ ના રહી જાય એ ઉદ્દેશ્ય સાથે આવા જિલ્લા સ્નેહ સંમેલનો મળી રહ્યા છે. આમ તો અત્યાર સુધી દર વર્ષે નવા વર્ષમાં એક વિધાનસભા પ્રમાણે સ્નેહ સંમેલન મળતા હતા, પરંતુ એનો વ્યાપ વધારીને જિલ્લા પંચાયત બેઠક પ્રમાણે આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. અને આ કાર્યક્રમો થવાથી, સ્નેહ સંમેલન થવાથી પાર્ટીને એટલો ફાયદો છે કે જે તાલુકા કક્ષા કે વિધાનસભા પ્રમાણે જે સંમેલનમાં નહીં આવી શકે એ જિલ્લા પંચાયતની બેઠક પર જોડાતા અંદરના ગામો પણ આવા બેઠકોની અંદર જોડાવાથી એ વિસ્તારના કાર્યકર્તાઓ, નાનામાં નાના કાર્યકર્તા પણ આવા સ્નેહ સંમેલનમાં આવી શકે છે. આ ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયતનું આજે સ્નેહ સંમેલન છે. એ રીતના આખા ગુજરાતની અંદર દરેકે દરેક વિધાનસભામાં આવતી જે જિલ્લા પંચાયતની બેઠકો જે છે એ પ્રકારે સ્નેહ સંમેલનો થયા છે. આજે રમેશભાઈના વિધાનસભામાં ભોલાવ જિલ્લા પંચાયતના સદસ્ય અને ભરૂચ જિલ્લા કારોબારીના અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી નો આ મત વિસ્તાર છે અને આજના આ પ્રસંગે અમારા માનનીય ધારાસભ્ય રમેશભાઈ ઉપસ્થિત છે. ઉપરાંત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મારુતિસિંહજી અટોદરિયા, કે જેઓને આવા સંમેલનો લેવા જવા માટે સુરત જિલ્લાની એક જવાબદારી છે, તેઓ પણ ત્યાં આવો જ સંમેલનનો પૂર્ણ કરી અહીંયા ઉપસ્થિત છે. અને હું પણ ઉપસ્થિત બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોને શુભેચ્છા નવા વર્ષની પાઠવું છું. અને જ્યારે 2047 સુધીમાં દેશને આપણે વિકસિત ભારત બનાવવાનો છે, તો આ પ્રકારના સરકારના જે પ્રયાસો જે છે, પાર્ટીની જે વિચારધારા લઈને આવા પ્રકારના કાર્યક્રમો થાય છે, તો બધા જ ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે પાર્ટીની વિચારધારાને સમજે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ને આત્મનિર્ભર ભારતનું જે સપનું છે, જે સ્વદેશી અભિયાનનો જે કાર્યક્રમ છે અને એક એક ક્ષેત્રની અંદર આપણે જ્યારે ધ્યાન આપીશું તો જ વિકસિત ભારત બનવાનો છે. અને જ્યારે વિકસિત ભારત બને તેવા સમયે આપણું ક્ષેત્ર પણ કોઈ પાછળ ના રહી જાય એ ધ્યેય સાથે આપણે સૌ દેશના પ્રધાનમંત્રીના જે આદેશ છે અથવા તો જે એમનો જે સંકલ્પ છે એને સંકલ્પ સમજીને આપણે બધા એમાં જોડાવીએ એવું આશા રાખું છું.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશને આહવાન કરવામાં આવ્યું છે આત્મનિર્ભર સંકલ્પ ભારત માટે, અને એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત સીટમાં અને શહેરમાં બે કાર્યક્રમો તબક્કામાં કરવાનું આયોજન છે. આજે ભરૂચ જિલ્લાનો આ છેલ્લો ભોલાવ જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ છે. હજારો લોકો ભરૂચ જિલ્લાના 34 જિલ્લા પંચાયત અને શહેરોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ અને સ્વદેશીની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે. ભારતને આત્મનિર્ભર બનાવવા માટે, વિદેશની નિર્ભરતા સમાપ્ત કરવા માટે અને વિશ્વની મહાસત્તાઓની સામે ભારતને આર્થિક રીતે આગળ વધતા કોઈ રોકી ન શકે એવા શુભ હેતુથી પ્રધાનમંત્રીએ આ સૂત્ર આપ્યું છે, જેનો સાર્થક અમલ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી થઈ રહ્યો છે. ભોલાવ જિલ્લા પંચાયતનો વિશાળ સ્નેહ મિલન કાર્યક્રમ એ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સોસાયટીઓના પ્રમુખો, ગામના નાગરિક ભાઈઓ બહેનોની મોટી ઉપસ્થિતિમાં આ સંપન્ન થવા જઈ રહ્યો છે. સૌ આયોજક મિત્રોને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ, આ જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ, અમારા તમામ તાલુકા પંચાયતના સભ્યો, આ જિલ્લા પંચાયત સીટમાં આવતા તમામ ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો અને સંગઠનના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આવી સર્વે મૈત્રીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના તમામ સભાસદો, તમામ રહેવાસીઓને ખાસ વિનંતી કે કાર્યક્રમની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે.